હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 5 mari lekhnpothi તેમાં પેજ નંબર 44થી 46 ઉપર જે ચિત્ર આધારિત લેખન આપવામાં આવેલું છે તેના વિશે જોઈએ. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર 44 પર ચિત્ર આધારિત લેખન આપવામાં આવેલું છે. તમારા પુસ્તકમાં આપેલા કેટલાક ચિત્રો અહીં આપેલા છે, તેના નામ શોધીને અંગ્રેજીમાં લખો. તો અહીં પહેલું છે છોકરી એટલે કે ગર્લ, બીજું છે દેડકો તો ફ્રોગ FROG, પછી છે બિલાડી તો કેટ CAT cat, પછી છે બલ્બ તો તેનું અંગ્રેજી થશે લેમ્પ LAMP. આગળ પેન આપવામાં આવેલી છે તો તેનું સ્પેલિંગ થશે PEN. પછી છે ટેબલ તો તેનું સ્પેલિંગ થશે TABLE. પછી છે ગ્લાસ તો તેનું સ્પેલિંગ થશે GLASS. પછી છે બેન્ચ તો તેનું સ્પેલિંગ થશે BENCH. આગળ જોઈએ કૂતરો તો તેનું અંગ્રેજી થશે ડોગ DOG. પછી છે ચેરી તો CHERRY cherry. પછી છે કાર તો CAR car. પછી છે સાયકલનું ચિત્ર તો તેનું અંગ્રેજી થશે બાયસિકલ BICYCLE. આગળ છે ફૂટબોલ તો તેનો જવાબ થશે FOOTBALL football. પછી છે ખુરશીનું ચિત્ર તો તેનું અંગ્રેજી થશે ચેર CHAIR. પછી છે ફ્રીજ FREEZE fridge. પછી છે કુકર તો COOKER cooker. આગળ જોઈએ પેજ નંબર 45 પર છે કેરી તો મેંગો MANGO mango. પછી છે ગુલાબ તો ROSE rose એટલે ગુલાબ. પછી છે કબૂતર તો પિઝિયન PIGEON pigeon એટલે કબૂતર. પછી છે પેન્સિલ PENCIL pencil. આગળ જોઈએ અહીં દ્રાક્ષનું ચિત્ર છે તો તેનું સ્પેલિંગ થશે અંગ્રેજીમાં GRAPES grapes એટલે દ્રાક્ષ. પછી કારેલું છે તો તેનું અંગ્રેજી થશે બીટર ગોર્ડ BITTER GOURD. મિત્રો, અહીંયા ડબલ ટી છે, એચ સમજતા નહીં. આગળ છે મરચું તો તેનું થશે ચીલી CHILLI chilli એટલે મરચું. પછી છે ખજૂર, તો તેને કહેવાય અંગ્રેજીમાં dates, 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 dates એટલે ખજૂર. આગળ જોઈએ, અહીં પાંદડાનું ચિત્ર છે, તો તેને અંગ્રેજીમાં કહેવાય લીવ્સ, LEAVES, leaves એટલે પાંદડા. પછી છે પતંગિયું, તો તેને કહેવાય બટરફ્લાય, BUTTERFLY, butterfly એટલે પતંગિયું. પછી છે ઊંટનું ચિત્ર, તેને કહેવાય કેમલ, CAMEL, camel એટલે ઊંટ. પછી છે કેળું, તો તેને ઇંગ્લિશમાં કહેવાય બનાના, BANANA, banana એટલે કેળું. આગળ રીંછનું ચિત્ર છે, તેને કહેવાય અંગ્રેજીમાં બેર, BEAR, બેર એટલે રીંછ. આગળ છે સાપનું ચિત્ર, તેને કહેવાય સ્નેક, એનું સ્પેલિંગ થશે SNAKE, snake એટલે સાપ. આગળ છે ઝાડનું ચિત્ર, તેને ઇંગ્લિશમાં કહેવાય ટ્રી, TREE. પછી છે બ્રશ, BRUSH, brush. હવે આગળ પેજ નંબર 46 પર જોઈએ, ઉંદરનું ચિત્ર છે, તેને કહેવાય રેટ, RAT, rate એટલે ઉંદર. પછી છે સસલું, તો રેબિટ, RABBIT, rabbit એટલે સસલું, રેબિટ એટલે સસલું. આગળ છે ગાજરનું ચિત્ર, તેને કહેવાય કેરટ, CARROT, carrot એટલે ગાજર. આગળ છે મંદિરનું ચિત્ર, તેને કહેવાય ટેમ્પલ, TEMPLE, temple એટલે મંદિર. આગળ ફુગ્ગાનું ચિત્ર છે, તો તેને કહેવાય બલૂન્સ, BALLOONS, balloons, balloons એટલે ફુગ્ગા. પછી છે ઘડિયાળ, CLOCK, clock એટલે ઘડિયાળ. પછી છે ઢીંગલી, તો તેને કહેવાય ડોલ, DOLL, ડોલ એટલે ઢીંગલી. પછી છે ચપ્પુ, તો તેને કહેવાય PADDLE, paddle એટલે ચપ્પુ. આગળ છે મેઘધનુષ્યનું ચિત્ર, તેને કહેવાય રેઇનબો, RAINBOW, rainbow એટલે મેઘધનુષ. પછી છે કપાસ, તો તેને કહેવાય કોટન, COTTON, cotton એટલે કપાસ. પછી છે દાંતનું ચિત્ર, તેને કહેવાય TEETH, teeth એટલે દાંત. પછી છે બૂટ, BOOT, boot. અહીંયા છે ઈયળનું ચિત્ર, તેને કહેવાય કેટરપિલર, CATERPILLAR, caterpillar એટલે ઈયળ. પછી છે ફૂલનું ચિત્ર એટલે ફ્લાવર, FLOWER, flower એટલે ફૂલ. પછી છે બગલાનું ચિત્ર, તેને કહેવાય હેરોન, HERON, heron એટલે બગલો. પછી છે પાવડો, તો SHOVEL, shovel એટલે પાવડો.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.